હું રમીલાબેનને વિનંતી કરીશ, પછી અમરજીત સાહેબને હું વિનંતી કરું, પણ એ પહેલા આ પૂજ્ય સાધ્વી રમીલાબેન નવાના પાદર તરીકે આપ અહીંયા એક ખારા દરિયામાં મીઠી વીરડી તરીકે એક પાક્યા છો, સંત તરીકે શબરીમા જેનું નામ છે, એવા પરમ પૂજ્ય સાધ્વી રમીલાબાને વિનંતી કરીશ આપના મુખારવિંદથી આપણા આંગણે આપણા સંતો પધાર્યા છે તો આપ આપના મુખારવિંદથી લઈ લઈશું.
હવે બાબુભાઈ રેવાભાઈ ઠાકોર લક્ષ્મીપુરાથી જે ભક્તરાજ તનતોડ મહેનત આશ્રમ માટે બેન માટે કરી અને જે સ્વર્ગવાસ થયા છે એમને ભગવાન પરમ શાંતિ આપે એ હેતુથી આપણે બધાએ સાહેબ પરમાત્માને અર્પણ થઈએ, પરમાત્માનું ધ્યાન કરીએ. અને બેનશ્રીએ પણ એમના મુખે બે શબ્દો એમના વિશે કહેશી, એટલે બેનને પણ વિનંતી કરું છું. બોલો કૃષ્ણ કનૈયા.
દેવનો જય. બોલો સોમેશ્વર મહાદેવનો, પધારેલા હરિગુરુ સંતનો જય. બોલો પરમ પૂજ્ય શ્રવણ ભારતીજી મહારાજનો જય. પરમ પૂજ્ય લાલજી મહારાજનો જય. સદગુરુ દલપતરામ મહારાજનો જય. નમઃ પાર્વતી પતિ હર હર મહા. આજે આ ગોકળિયા એવા ગામ નવાના પાદરના પાવન ભૂમિકા પર આપના પાવન પગલો થયો. આપના શરણમાં દાસના કોટી કોટી વંદન કરી અને આપ ભાવભર્યું આમંત્રણ અમારું સ્વીકાર કરી અને અમારી આ પાવન ભૂમિ પાવન કરી છે. આપ બધાનું તાળીથી હું હાર્દિક સ્વાગત કરું છું. અમે એમાં કોઈ કર્યું નથી, આ પરમાત્માની શક્તિ કોમ કરે છે, તમારી શક્તિ કોમ કરે છે, તમારો પ્રેમ કોમ કરે છે. અને ખરેખર આ ગામની ભૂમિકા પર આવી અને આ પાવન શરણ તમારો પકાડ્યો. આપના શરણમાં બહેનોનો, ભાઈઓનો, સર્વનો મારા કોટી કોટી વંદન કરું છું. લાલજી મહારાજના શરણમાં કોટી કોટી વંદન કરું છું. શ્રવણ ભારતીજી મહારાજના શરણમાં કોટી કોટી વંદન કરું છું. અમારા ગોવિંદરામ મહારાજના શરણમાં કોટી કોટી વંદન કરું છું. દશરથજી બાપુ, બાપુ કકુસી બાપુ અને કરણરામ મહારાજ, બાજુમાં મણિરામ મહારાજ, મહેન્દ્ર બાપુ, શિવા બાપા, સમસ્ત નામ લેવા દઉં તો સમય વીતી જાય છે, પણ આપ ઓગણે પધાર્યા અને મને પરમાત્માની કૃપા થઈ આપ બધાના પર. અને ખરેખર લક્ષ્મીપુરા મંડળ રામજીભાઈ, રમેશભાઈ અને બાબુભાઈ ખરેખર અમારો ડાબો હાથ હતો. આજે એમને યાદ કરીએ છીએ કે મને આમાં રડું આવે છે. જેમ કે કોઈ પણ આશ્રમનું કામ કર્યું, આ પાયાનો નાખ્યો નો આશ્રમનો, તો બાબુભાઈ રાત દિવસ મહેનત કરી અને રામજીભાઈ તો ટપાલી મોકલો ને એમ દોડીને આવતા હતા. એમનો આપણે ખરેખર પરમાત્મા એમની આત્માને શાંતિ આપો, સતીકપતિ આપો. આપણા વચ્ચે કાલ ગયો વર્ષ તો આપણો આપણા પર ફૂલો નાખતા હતા, પણ આજે વચ્ચે નથી. એમની આત્માને પરમાત્મા શાંતિ આપો એવી હું અંતરના ભાવથી બધાને પ્રાર્થના કરું છું. અને બીજી વાત કે રામજીભાઈ અને આ પાયો જે મંદિરનો નાખ્યો એવા ભીખાભાઈ, એમને પણ પેલો શરૂઆતમાં એમને ખૂબ સાહસ કરેલું છે અને દરેકને ઓમાં સહયોગ બન્યા, એમને કોટી કોટી વંદન કરીએ છીએ. આજે જે કોઈ કાર્ય કર્યું છે ને એ પરમાત્માની કૃપાથી કર્યું છે. તો દરેકને હું શરણમાં વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. પણ એક જ ખાલી એક કડી ભજન બોલું છું, વધારે નહીં બોલતી. અને બહેનોને તો તલાવેલી ઘણી છે, પણ આ વગને પધાર્યા છે કે એટલે આપણા બાપજીને ખબર પડવાના છે, એટલે એક જ કડી બોલું છું ભજનની, પછી મારી વાણીને વિરામ આપું છું. અમારો મહિલા મંડળ અને અમારા ડોક્ટર સાહેબ વિનોદભાઈ સોની અને દરેકને અમારા ઈશ્વરભાઈ ગુલાબપુરા, દરેકને અમારા રાજુભાઈ. હલો હલો એ આવતા સંતો આદર ભાવ દેજો. આવતા સંતો આદર ભાવ દેજો. બોલો સોમેશ્વર મહાદેવ કી. આવતા સંતો આદર ભાવ દેજો. પગ ધોઈને પાવન થઈ, પગ ધોઈને પાવન થઈએ રે. મહાધર્મ જીરો જાડે જાની રાણી, સતો ધર્મ જીરો જાડે જાની રાણી, તોને કહું સતિયાણી રે. મહાધર્મ જીરો જાડે જાની રાણી.
હસતા મુખ જના મન ઘણા મોટડા એવાના દર્શન કરીએ હો ધીરે. હસતા મુખ જના મન ઘણા મોટડા એવાના દર્શન કરીએ હો ધીરે. મહાધર્મ ધીરો જાડે જાની રાણી, સતો ધર્મ ધીરો જાડે જાની રાણી, મન થોડી કહું કટિયાણી ઓ ધીરે. મહાધર્મ ધીરો જાડે જાની રાણી. બોલો સોમેશ્વર મહાદેવ કી, બોલો રામસો પીર કી, બોલો નારી શક્તિ કી, સનાતન ધર્મ કી. ચિતોડા ગઢમાં સર્વા મંડપ પડાવાલા કળંક રાજા રે. ચિતોડા ગઢમાં સર્વા મંડપ પડાવાલા કરણ કળંક રાજા રે. મહાધર્મ ધીરો જાડે જાની રાણી, સતો ધર્મ ધીરો જાડે જાની રાણી, મન થોડી કહું મેં કટિયાણી ઓ રે. મહાધર્મ ધીરો જાડે જાની રાણી.
હાથમાં ફૂલડો વાડાઓ રે, મેઘ તારું રૂપો સખી બોલો મારા સંતોની મંડળી ભરોડી રે. મહાધર્મજીનો જાડે જાની રાણી, સતો ધર્મજીનો જાડે જાની રાણી, મહાધર્મજીનો જાડે જાની રાણી. બોલો સોમેશ્વર મહાદેવનો. બોલવાનું નથી. આ તો બાપુ સાહેબનો અને અમારા જયંતિભાઈનો આગ્રહ છે. અને સેવામાં કોઈ ભૂલ થઈ હોય, પાણી પીવામાં ખાવામાં કોઈ વાત તકલીફ પડી હોય અને ભૂલ થઈ હોય તો ક્ષમા માંગુ છું. પણ તમે પ્રેમથી પધાર્યા, કોટી કોટી વંદન. અને બાપજીને તો મળવાના છે.
બેને એના મુખારવિંદથી ભજન ખૂબ સરસ મજાનું આપણને ગાયું અને બેનો એ કૃષ્ણ અને ગોકુળમાં ગાંડી ગેલી થઈને જે એ આનંદનો રાસ રચાતી હોય એ બહેનોને મારે એક ખાસ વાત કરવી છે હું પોતે પણ, કે જ્યારે આપણા ઘરમાં જમવાનું જ્યારે બનાવતા હોય ત્યારે આપણા કદાચ પતિદેવ બહાર કામ પર ગયા હોય અને આપણે ફોન કરી પૂછીએ કે આજે શું બનાવવું જમવાનું, ત્યારે એ જ વખતે આપણી બાજુમાં આપણે સાસુ બેઠેલા હોય, સસરા બેઠેલા હોય અને જ્યારે તમે ફોન પર વાત કરતા હો કે આપણે આજે જમવાનું શું બનાવીએ, ત્યારે એ સાંભળતા જે માતા પિતા છે ને એટલું અંદરથી આઘાત લાગતો હોય કે જે દીકરાને મેં મોટો કર્યો છે એ દીકરાને હું પૂછી પૂછીને બેટા આજે શું જમવાનું બનાવું, આજે શું બનાવું, એ દીકરો કેમ માં બનાવતી હતી. અને આ જ વસ્તુ તમે તમારા પતિદેવને પૂછો ત્યારે પોતાની મા અને બાપ જ્યારે અંદરથી દુઃખ થતું હોય ત્યારે એ વસ્તુ તમે અહીંથી શીખ લઈ જજો તમારા સાસુ સસરાને કે દાદા આજે શું જમવાનું બનાવું, આજે શું જમવાનું, એ જે આનંદ હશે ને એ અનહેરો આનંદ છે. ત્યારે સાચા અર્થમાં એ મહિલા મંડળમાં ભજન તરીકે સાર્થક ગયું ગયા છે. એટલે આપણે એક એક શીખ લઈને જઈશું, કારણ કે અમે ચોક્કસ ધ્યાન આપજો કે જેમ જેવા હવે આપણા અમરજીત સંત શ્રી માકડી છે એ આપણને 2 મિનિટ એમના મુખારવિંદથી સત્સંગ વાણીનો લાભ આપે છે.
બોલીએ સદગુરુ દેવ કી જય. અમે બંને પ્રમુખ છીએ પાછા. આ બારગોળ સમાજના પ્રમુખ છે અને હું આ ચુડાગોળ સમાજનો પ્રમુખ છું. આ શાળાની અંદર નોકરી કરી અને આ મંદિર બનાવી અને ભગવાને મને 15 વર્ષ પછી મને એક દિવસ, એટલે કે હું 25,000 આલતો હતો તોય મને ડીપીઓ સાહેબે અહીંયા મોકલ્યો. એટલે આ મંદિર બન્યું અને આનું ઉદ્ઘાટન કર્યું. એટલે હું અહીંયા બાપુ મારું એક કિસ્મત છે કે 25,000 આલવા છતાંય ડીપીઓ ના માન્યો, મને બીજી જગ્યાએ ના મૂક્યો અને આ મંદિર બનાવવા માટે મને અહીંયા મૂક્યો. એટલે સોમેશ્વર મહાદેવ કી જય, સનાતન ધર્મની જય, અમારા ગુરુ સ્વામીજી મહારાજ કી જય. જે વખતે સૂર્ય નતા, ચંદ્ર નતા, તારા નતા, અને એ વખતે કોણ હતું? તો એ વખતે અમારા ગુરુ 1978માં સ્વામીજી મહારાજ હતા. અને તમે જુઓ કે અહીંયા દરબાર બેઠા છે, બીજા બધા બેઠા છે, અને પ્રજાપતિ સમાજની અંદર સેવાનો ભાવ હોય છે સાહેબ. પ્રજાપતિ સમાજના ઘેર ઉતારો થાય. આપણા પૂજ્ય શ્રવણ ભારતી બાપુ વાઘોના કરી વાળો ના હોય. હમણાં વાત કરી કે છેક શિખર ઉપર કોઈ નથી રહેતું, જો જળ વગર પણ તેઓ રહેશે, તે એમના માટે ખૂબ ખૂબ આપણે બોલો માણેકનાથ મહારાજની જય. હવે હું જે વાત કરવા માટે ઊભો થયો છું એ ફક્ત 5 મિનિટમાં કહીશું, કારણ કે આપણે લાલજીરામ મહારાજ બાપુને સાંભળવાના છે.
સુરા લક્ષણ છોડે ના, રણ ચડે ઓળખાય. અરે સતી નારીની ચાલ તો કાઠી ઉપર પરખાય. આ લાલજીરામ બાપુ ની વાત કરવા માટે હું અહીંયા વક્તાપુરમાં ટાઈમ તો ના મળ્યો, પરંતુ આજે વાત કરું બધાની સમક્ષ. અમારા આ રમીલાબેન સાધ્વી કે જેમણે અલખને આરાધ કર્યો. આ બાજુ હિંમતનગરમાં વરસાદ, બીજી બાજુ વરસાદ, ચોફેર વરસાદ, અને મારી હુંડી સ્વીકારો મહારાજ રે, એવો અંતરથી રમીલાબેને સાધ કર્યો અને પરમાત્માએ વરસાદ રોક્યો. અને તાળી પાડો ભાઈ. અને આ લાલજી બાપુએ જે કીધેલા શબ્દો એ કહેવા માટે મને વખત ના મળ્યો, પણ આજે વાત કરું. એમણે કીધું, એ સાંભળ્યા, જો મારું 50 લાખનું મંડપ બગડ્યું હોત, અરે એ સાંભળ્યા, મારું 1 લાખનું, 10 લાખનું, અરે 1 કરોડનું ગણીએ તોય આ ભોજન, આ સાઉન્ડ અને આ બધું માનવ મેદની બગડી હોત ને તો સાંભળ્યા હું તારી કાલે ખબર લ્યો. કોણ કે સાહેબ, કોની તાકાત છે કે જે સાંભળ્યા સાથે જેને સદગુરુ સાચા, જેના સદગુરુ સાચા એની સુરતા સાહેબથી લડે, જેમ બંદૂકની ગોળી, અરે તો ગોળી તો જઈને નિશાને ચડે, બરાબર? કારણ કે સિંહ કદી ઘાસ ખાય ના, લોગણ લોગણ કરકે જાય શરીર. એટલે આ સતી નારીની અંદર એક બહેનો છે, એટલે એક વાત કરું, સતી નારીનું પારખું તો કે કાઠી ઉપર પરખાય. આ રમીલા બહેનનું એવું જીવન હતું સાહેબ. હું તો અહીંયા નાનપણથી, આ તો મારું ગામ છે, માકડી નજીક છે ને અહીંયા જ આ મારું ગામ છે. એટલે આ બધા નવાના પાદર ગામના ભાઈઓ બહેનોને ફરીથી તાળી પાડો, બધા વંદન કરીએ છીએ કે આ ભૂમિની અંદર આ નવાના પાદર ગામમાં આટલો બધો આપણને મહાન અવસર મળ્યો છે. એટલે એને કીધું કે બેન, કોઈ સતી થતો નથી બેન, પતિની પાછળ તો કોઈ સતી થતો નથી, અને બેન તું થોભી જા, તારા પતિ તો અકાળે અવસાન પામ્યા છે. પણ બેન માને ના. બેન કે મારે સરસ સાડી લાવો, માથામાં સિંદૂર લાવો, સરસ ઘરેણો લાવો, અને મારે કે સતી થવું છે. બધા આખું ગામ થાકી ગયું. અને જ્યારે કાઠી કાઠી મોડી ને પછી પેલા બેનને સુવાડ્યા, પેલા એમના પતિને, અને પછી કીધું કે બેન, હવે તમારે સતી થવું હોય તો તમારા પતિદેવનું માથું ખોળામાં લઈને બેસો. એ તો બેસી ગયો, પણ જેવી આગ લાગવાની થઈ ને પેલી લગાડવાની, એટલે બેન દોડીને ભાગ્યો. ગોમ વાળાને બધો પાછળ ને પેલો બેન, અને કેતો કેતો હું કે મેં તો આટલું એ કર્યું કે બીજી તો કોઈ નહીં કરતી ને આદમી પાછળ, મેં તો આટલું એ કર્યું કે એમ. એટલે એટલું એ કરે મેળ પડે એવું નથી. સાચો લગી લગી સબ કોઈ કહે લગી બુરી બલાય, લગી એસી જાણ્યા તો કે આર પાર લે જાય. એટલે તમે અંતરથી ભક્તિ કરજો એવા વંદન કરીએ છીએ. અને આપણા પૂજ્ય લાલજીરામ મહારાજને હવે વિનંતી કરીએ કે પોતાના વાણીનો આનંદ આપશે. પૂજ્ય લાલજીરામ બાપુ, કોટી કોટી વંદન.
અહીંયા નવાના પાદર તરીકે શ્રી સોમેશ્વર મહાદેવના પાટોત્સવ નિમિત્તે જ્યારે આપણા આંગણે ખુદ શામળિયા ભગવાન લાલજી મહારાજ અહીંયા પધાર્યા છે, ત્યારે આપણે લાલજી મહારાજના મુખારવિંદથી આપણે સત્સંગ વાણીનો લાભ લેવો છે. એ પહેલા અહીંયા વિનોદભાઈ સોની અને ભરતભાઈ નાઈ અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન પૂજપુર નિવાસી વિનોદભાઈ અહીંયા આધ્યાત્મિક સ્ટેજ ઉપર બિરાજમાન તમામ સંતોને પોતા શાલ અને ભેટ તરીકે એ સન્માનમાં માંગે છે. તો વિનોદભાઈ અને ભરતભાઈ નાઈને વિનંતી કરી કે આપ ઉપસ્થિત થાઓ અને સ્ટેજ ઉપર બિરાજમાન તમામ સંતોને શાલ અને ફૂલ નહીં તો ફૂલની પોખડી તરીકે ભેટ અર્પણ કરશો. સરસ, આપણે તાળીઓથી વધાવતા રહીશું આપણે.